શહેરના કુંભારવાડા સર્કલ નજીક આવેલ પોલીસ ચોકીમાં નશાની હાલતમાં કોઈ ઈસમ દ્વારા પથ્થરના ઘા ઝીકી કાચ ફોડી નાખવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલ નજીક આવેલ પોલીસ ચોકી સામે કોઈ ઈસમ નશાની હાલતમાં ગાળો બોલતો હતો. અચાનક જ પોલીસ ચોકી સામે નજર પડતા ઈસમે પથ્થરના ઘા ઝીકી પોલીસ ચોકીના દરવાજાનો કાચ તોડી નાખવામાં આવ્યો હતો, જેનો લાઈવ વીડિયો પણ સામે હતો. જ્યારે પોલીસને જાણ થતાં પોલીસે નશાખોરને ઝડપી લેવા કવાયત હાથ ધરી હતી. જ્યારે પોલીસ ચોકી ઉપર પથ્થરના ઘા ઝીકનાર ઈસમ ચાવડીગેટ વિસ્તારનો જાણવા મળ્યું હતું.